આ રેતી આ રેતી આ જો કે સાળેલી છે. અને આનો પપ્પા ઉપર કેટલું ચડાવવું છે એટલું? હે પપ્પા, ઉપર કેટલું ચડાવવું?
ઉપર કેટલું લેવું?
તો રાધા કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. તો ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો અમે માવા વાળી નાખ્યા અને જોઈ લો માવા કેટલા વાળા. આ પાંચ વાળા છે, આ પાંચ વાળા, ઓલા પંદર વાળા અને ઓલા દસ વાળા. અને આપણો છે નાનો આમ તો કાંટો, બરોબર. આમાં શું બનાવસ હે?
નકરું સાનું ન ઉતાર્યા રાખવાનું.
અને આપણી ગાડી છે, જોઈ લો મિત્રો, ગાડી ચકાચક છે, બરોબર. અને હા મિત્રો, બીજું કે ઉપર ધાબા પર રેતી ને એવું છે, બધી રેતી વેતી ઉતાર નાખવી. હું કયો છો કેમ પણ કાંઈ નથી બોલતા?
શું કે
હું કયો તમે એમ
જેનું હોય એનું શાક કરી જ નાખવાનું એમ. ખાવું એ ખાય, ન ખાવું એ કાંઈ નહીં.
કાંઈ વાંધો નહીં, એમાં થઈ ગયું. હા હાલો મિત્રો, ચા આપણી રેડી થઈ ગઈ છે
જો અહીં મેકો.
અને ચા પીને આ બધું જો ભરવાનું છે. માવા ઓલા કેટલા સો માવા છે, આ કેટલા એવી નથી ખબર આપણને ભાઈ. તો હાલો મિત્રો, ચા કમ્પ્લીટ થઈ ગઈ છે, તો ચા પીને મળીએ. માવા હાલે હાલ માવા ભરી નાખી. હાલો હાલો, માવા ભરી નાખી ભરી નાખી માવા. આપણે આવી ગયા છે દુકાનમાં. મસ્ત લાગે નહીં પણ ચકાચક લાગે કે નહીં મિત્રો? હા, આપણું લોકેશન. અને આ કોકે ભાઈ નવી ગાડી લીધી લાગે છે. દુકાનનું નાનું ફર્નિચર કર્યું, એના કેટલા એકથી એક વર્ષ જેવું થયું છે, લગભગ એક વર્ષ ઉપર હશે.
આ કાંઈ નક્કી નથી.
એટલું બધું ખાસ નથી કાં બાબા?
હમ.
વાદળું આવે તો મજા આવે.
આ કાલની જેમ આવી ગયો તો બધું ફરી મૂકશે ને.
હમ કાલે તો મિત્રો આ બધું ભરાઈ ગયું હતું, આખું પાણી પાણી, આ કાંટો ભરાઈ ગયો હતો આખો પાણી પાણી. પછી આ બધું આઈન પા લેવું પડ્યું હતું. પછી જો અમે આવો કાંઈક જુગાડ કરી નાખીએ અમે, બરોબર ને? નગર તો આ બધું પલળી જાય આ બધું. આવ્યો પડશે હવે છે.
હા, વરસાદ આવ્યો. હાલો, આવ્યો આવ્યો. હા, તો બધા એડ્રેસ જ પૂછે છે આપણને. હા, ઓલો પાછું ફાટકનું કામ ચાલુ છે ને, એટલે ફાટક બંધ છે ને ઉપર આપણે ઓવરબ્રિજ બનવાનો છે. એ હા બાપા, નહીં પલ્લું. હાલો, પાછો આવ્યો હેઠે. મોમ આમાં આપણે ઓલી રેતી ખાલી ઉપર નીચે જ લાવવાની છે ને ઉપરથી.
હા.
હાલો મિત્રો, વરસાદ રહી ગયો છે. અને આ હમણાં મારા પપ્પા શું કે ખબર એ કે હાલો મિત્રો, વરસાદ રહી ગયો છે. પહેલી વાર એ બોલ્યા, બોલ મને એ થઈ. મારા પપ્પા બોલ્યા, હાલો મિત્રો, વરસાદ રહી ગયો છે. મેં કીધું વાહ, હું વાત છે. મેં કીધું ચાલો ઉપર જઈએ અને દેખાડું તમને. તો હાલો મિત્રો, જો આ બધી છે ને, આ રેતી આ રેતી આ જો કે સાળેલી છે અને આ લેવાની છે. ઈટડા બીટડા લઈ લેવી અને આ બધી રેતી ક્યાં અહીંયા નાખવાની છે. તો હાલો મિત્રો, કરી નાખીએ આપણે કામ ચાલો. ઓકે, હું છો બાપા?
ઉપર નજર કરતો હું.
હમ બધી આવી ગઈ છે હેઠે, હાવ ક્લીન થઈ ગયો. હાલો, રેતી લેવાઈ ગઈ છે. હું આવી ગયો છું દુકાનમાં. મિત્રો, મારો એક વિડીયો એક લાખ વ્યૂ એ પગી ગયો છે. લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. પક્કા મિત્રો, હવે ઘડીક બે શાંતિથી. હાલો, ઓલી રેતી લીધી હતી, કારીગર આવી ગયા છે, જોઈએ ઉપર.
ત્રાસ છે વાળાનો.
હા, ચોખ્ખું કરી નાખ્યું કે નહીં? ભાઈ, ચોખ્ખું થઈ ગયું કે નહીં?
ન હાલે,
મોટબા, હાય કરજો. હું કહો પપ્પા?
ન હાલે. આ દૂર છે હજી. જો
હમ
મારો વરસાદ હતો ને. હા, મારો
હજી તો પ્લાનિંગ ચાલે છે, પ્લાનિંગ. હા ભાઈ, ક્યાં જવું લાગે છે? હાલો ભાઈ, આપણું કાંઈ કામ નથી હજી.
વધારે તવડા છે ને ત્યાં માર દીધું હોય તો જરીક આમ. જો ક્યાં ખબર, જો આ રહ્યો ને બે દી
આનો ઉપર ઉપર કેટલું ચડાવવું છે એટલું? હે આપા, ઉપર કેટલું ચડાવ
હમ ઉપર કેટલું લેવું છે કે ઠેઠ સુધી આ સુધી?
હાલે એમ?
હા.
તો હાલો મિત્રો, ગાડી ધોવાની છે. બહુ ગારાવાળી પગડી, જો તમને દેખાડું, જોઈ લો, ગારે ગારો. હાલો તો હવે આપણે આ ગાડીને સામે લઈ જઈશ, પછી ધોઈશ. તો હાલો મિત્રો, હવે ધોઈ નાખો અને પછી આપણે મળીએ. ઓકે. હાલો મિત્રો, આપણી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ. અને હા મિત્રો, મારે ત્રણ હજાર બસો સબસ્ક્રાઈબર થઈ ગયા છે કમ્પ્લીટ. લાઈક સબસ્ક્રાઈબ કરી નાખો.
કે સારું.
સારું ને?
હા.
તો સારું હાલો મિત્રો, હવે આપણી આ ગાડી આ ફૂકાવા મૂકી દેવી. હાલો મિત્રો, આપણી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે. ઓકે, ચકાચક. સારું ચાલો મિત્રો, તો બીજી વાત એ કે મારી ગાડીમાં થોડુંક સ્ક્રેચ આવી ગયો છે. જો અહીંયા દેખાય છે, જો અહીંયા, અને જોઈ લો કેવી ધોવાણી છે. હા, એ શું શું બનાવ્યું શું?
આવું ફૂલદાની બનાવી છે ને,
વાહ,
બધું હાથે બનાવી, કાગળિયાનું નવરા, બધું કાગળનું નવરા નવરા કલર કરી.
બધું કાગળિયાનું છે. વાહ ભાઈ વાહ, બોટલ એ મસ્ત છે,
અહીંયા
એક નંબર હો. પણ શું વાહ, આને આપણે વેચવું હોય તો
વેચાય, કોઈને લેવું હોય તો ઓર્ડર કરજો ભાઈ, આપણે અત્યારે ફ્રી છીએ તો બનાવી દેવું.
બસ. તો
આ કાંઈ બનાવી છે જો બે
જોઈજો અહીંયા તે બરોબર છે હો, મસ્ત જઈશું. જોજો રહી ગયું,
દેખાડ દો.
જોઈ લો મિત્રો, આ તેમ
બોટલ એ રીતે કલર એ કર્યો છે, આ બધું આ બધું મેં કર્યું.
બોટલમાં કલર કર્યું હે શું?
આ કલર એ મેં કર્યો અને ડિઝાઇન મેં કરી.
ઓ હે,
આ મુકતા.
અને આ ફૂલડા બધા અલગ અલગ
એક નંબર હો. પણ આ કા ફૂલડા શેના છે?
કાગળના કાગળના કાગળનો કલર કરીને, થોડા કાગળના કલર કરીને,
કાગળના છે.
એ વિડીયો ઉતારે છો?
વાહ.
કાગળનો કલર કરીને પછી
હમ એક નંબર હો, પણ મસ્ત.
કોઈ
આ કેટલાક દી છે આના?
હા, તો એક દિવસમાં બની જાય એમ.
એક દિવસમાં એક બની ગયું.
આ આખો આજે એક દિવસમાં બનાવ્યો.
હા
આ આખો એક દિવસમાં બનાવ્યો અને આમાં વાર લાગી હતી આમાં,
હા, આમાં કારણ કે જોવો ને બધું.
કેમ કે આમ છે ને આ એક એક પિન બનાવવાની આવી રીતે આખી આ, અને પછી વાળાની યારે આમ જોઈન કરી, પછી અહીંયા આમાં હાવણાની હાળી યારે જોઈન કરવાની, એટલે આમાં વાર લાગે.
હમ હા
આમાં બહુ કંટાળો આવી જાય તમને.
હા, આમાં જો ને બધું પીળું ને આછું પીળું ને એવું બધું છે, જો ને.
મસ્ત બનાવ્યું. એક એક પિન બનાવવાની, એટલે આમાં બે દિવસ થયા.
વાહ ઈચ્છું વાહ. કોઈને લેવું હોય તો કહેજો. ઓકે હા
બહાર ગઈ હતી એમ.
યાર. હાલો ભાઈ, અહીંયા જે ફોટોશૂટ જ હાલે છે ભાઈ.
એક અલગ
તો હાલો, એ તો કર્યા રાખે, આપણે ચા પી નાખીએ. તો હાલો મિત્રો, બધા ચા પીવા.
બોટ આ તો ડિઝાઇન તો અલગ જ કરીશ એમ કેતો કલરમાં
પછી હજી આનાથી અલગ થઈ શકે બધું?
હજી કેટલું નેટ નવું આવે છે, મેં કેટલું સેવ કરેલું છે.
તો વાંધો નહીં, તો અમને આવો બે બનાવી દેજે ને,
બનાવી દઈશ તમારે, બનાવી દઈશ તમારે.
બરોબર? ભલે વાર લાગે તમને, ગમે એટલી વાર લાગે, બનાવી દેજે, બરોબર?
તો ફ્રી હોય ને તમારે હેલ્પ કરવા આવજો.
હા તો વાંધો નહીં, હું મારા વિડીયોમાંથી હું શું આવું તો ને. તો સારું, ચાલો મિત્રો, વ્લોગ આપણે હવે એન્ડ કરી નાખવી. અને વ્લોગ એન્ડ કર્યા પહેલાં તમને હું દેખાડું દેખાડી દઉં રાતે જો આપણે દુકાન આવી લાગે છે. બધા I hope કે તમને બધાને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરી નાખજો. ઓકે, અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ, રાધે કૃષ્ણ લખી નાખજો. તો ચાલો મિત્રો, મળીએ બીજા વ્લોગમાં.